D N T V, a leading local news channel of Vadodara.
The Vadodara શહેર રાણા સહાયક સહકારી મંડળી લિમિટેડ વડોદરા દ્વારા સભાસદો માટે રાહત દરે નોટબુક અને ચોપડાનું વિતરણ કરવામાં આવ્યું હતું. વડોદરા શહેરમાં ધી વડોદરા શહેર રાણા સહાયક સહકારી મંડળી સભાસદોના અથાગ પ્રયત્નોથી ચાલતી સંસ્થા છે, જેના દ્વારા પ્રતિવર્ષે સભાસદો માટે રાહત દરે નોટબુક અને ચોપડાનું વિતરણ કરવામાં આવે છે. ત્યારે આ વર્ષે પણ તે વડોદરા શહેર રાણા સહાયક સહકારી મંડળી લિમિટેડ દ્વારા રાહત દરે નોટબુક ચોપડાનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ અંગે વધુ માહિતી સહકારી મંડળીના બોર્ડ ઓફ ડિરેક્ટર વિપુલભાઈ રાણાએ આપી હતી.
વિડીયો ઉતારવાનો.
ધી વડોદરા શહેર રાણા સહાયક સહકારી મંડળી લિમિટેડ સભાસદો અને સભાસદોથી ચાલતી સંસ્થા છે, સભાસદો માટે ચાલતી સંસ્થા છે. ધી વડોદરા શહેર રાણા સહાયક સહકારી મંડળી લિમિટેડ સભાસદોના બાળકોને શિક્ષણમાં મદદરૂપ થાય તેમજ સભાસદોનું આર્થિક ભારણ ઓછું થાય તે હેતુથી ખૂબ જ નજીવા દરે સંસ્થા દ્વારા આજ રોજ ચોપડા વિતરણ કરવામાં આવેલ છે, જેમાં એક ડઝન ચોપડાની કિંમત સો રૂપિયા રાખવામાં આવેલ છે અને સભાસદોના બાળકોના રિઝલ્ટ દીઠ વધુમાં વધુ બે ડઝન ચોપડા આપવામાં આવશે, એટલે કે બે ડઝન ચોપડાની કિંમત બસો રૂપિયા રાખવામાં આવેલ છે. અને ગર્વની બાબત તો એ છે કે ધી વડોદરા શહેર રાણા સહાયક સહકારી મંડળી લિમિટેડ એક જ જ્ઞાતિના દસ હજારથી વધુ સભાસદો, એટલે કે એક જ જ્ઞાતિ રાણા જ્ઞાતિના સૌથી વધુ મોટી સંખ્યામાં સભાસદો ધરાવતી સહકારી મંડળી બનવા જઈ રહી છે. તે બદલ અમે સૌ વડોદરા વડોદરા શહેર રાણા સહાયક સહકારી મંડળી લિમિટેડના સભાસદોનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને અમારી સંસ્થાનો ઉદ્દેશ બસ એટલો જ છે કે જો સભાસદોના બાળકો ભણશે તો જ સમાજનો વિકાસ થશે, સમાજમાં સાક્ષરતા આવશે. અને અમે પ્રભુને બસ એટલી જ પ્રાર્થના કરીએ છીએ કે અમારા રાણા સમાજના સભાસદોના બાળકો ખૂબ જ ભણે અને શિક્ષણ ક્ષેત્રે ખૂબ જ પ્રગતિ કરે. Thank you.